या आज नवीन चाललेतील नवीन सुंदर भावस्पर्शी अभंग घेऊन आलेला आहोत त्यासाठी व्हिडिओ शेवटपर्यंत बघा स्किप करू नका जे नवीन असेल करा म्हणजे व्हिडिओ अपलोड झाल्यानंतर पहिल्यांदा तुम्हाला नक्की येईल નશીબત મા નશીબત મા નશીબત માધા દેવા મા કાય લિલેશીબા દેવા કાયદા તાટા તોટ જાલી પંખ હે બાજવે દેવા પંખ હે બાજવે દેવા ઘ ઘરદાર નહી આસરા રાહુ કુઠે દેવા મણ મંદિરા રાહુ કુઠે દેવા મળ મંદિરા પંખ હે માવા પંખ હે માવા ગુણીયા ગ દેવા તુજા દારેવા તુજારીપ કેલે દેવા ત્યા દી કયા પાપ કે દેવા ત્યા દે મી કાપ કેલે દુખ મી પાલે દુઃખ મી ભોગલે દુખ મી પાલે દુખ મી ભોગલે અર્પણ ગણી દેવા અર્પણ ગંખ હે મા પંખ હે મા ગળિયા ગેલે પંખ હે મા ગળનિયા ગેવા તુજ દેવા તુજ્યા તારી પાપ ગ નશીબત માશીબા દેવા નશીબત અહેેસ નવનવ્ય વીડિયો પાણી ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરેલા નક્કી કરા વીડિયો પૂર્ણ પાલ મસન ધન્યવાદ